સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે સિંગણપોર પોલીસ મથકની હદમાં આવેલા વેડ ગામ કોળી ફળિયામાં કલ્પના ઉર્ફે ટીનુ જીતુ પટેલના મકાનમાં ચાલી રહેલા જુગારધામ ઉપર રેડ કરી હતી. એસએમસી દ્વારા સ્થળ પરથી મકાન માલિક જીતુ પટેલ સહિત ચોવીસ જુગારીઓને ઝડપી પાડ્યા હતા. આ સિવાય ચોવીસ મોબાઈલ, રૂપિયા એક લાખ ત્રેવીસ હજાર રોકડા, અગિયાર વાહનો સહિત કુલે રૂપિયા ત્રણ લાખ નવ્વાણું હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જોકે જુગારધામ ચલાવનાર મુખ્ય આરોપી ઝુબેર આલમ તથા જુગારધામ ચલાવવા માટે પોતાનું મકાન ભાડે આપનાર કલ્પના ઉર્ફે ટીનુને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, પરંતુ આશ્ચર્યની એ વાત એ હતી કે જુગારધામ પરથી રૂપિયા સત્તાવીસ હજારની મત્તાની દારૂ પણ કબજે કરવામાં આવી હતી. દારૂની મળી આવતા એ પ્રશ્નો ઉઠવા પામ્યા હતા કે અહીં જુગાર રમવાની સગવડની સાથોસાથ દારૂ પણ પીરસવામાં આવી રહ્યું હતું. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે આરોપીઓ લિસ્ટેડ છે અને તેઓના વિરુદ્ધમાં ગુનો નોંધી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.